GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
શહેરાનગરમાં આવેલ અલ અમીન શાળામાં ઉમ્મીદ ગ્રુપ તથા ઉડાન સ્કૂલ કોઠવા અને સુમનદીપ વિદ્યાપીઠ સંચાલક ધીરજ હોસ્પિટલ પડિયા દ્વારા સર્વરોગ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શાળા ખાતે રાખેલા કેમ્પમાં અંદાજિત 300 જેટલા દર્દીઓએ કેમ્પનો લાભ લીધો, જ્યારે 40 જેટલા દર્દીઓને વધુ સારવાર અર્થે ધીરજ હોસ્પિટલ પીપળિયા ખાતે ખસેડવામાં આવ્યા. કેમ્પમાં આવેલા દર્દીઓને આંખ રોગ, ચામડી રોગ, ઓર્થોપેડિક, બાળ રોગ, ગાયનેક, અન્ય રોગ માટેની સારવાર આપવામાં આવી હતી. ત્યારે આ કેમ્પમાં તમામ દર્દીને નિઃશુલ્ક દવા પણ આપવામાં આવી હતી. આ કેમ્પમાં 16 જેટલા ડોક્ટર તથા નર્સ દ્વારા તેમની સેવા પૂરી પાડવામાં આવી હતી. મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમ્મીદ ગ્રુપ શહેરા એ હંમેશાથી સેવા કાર્યોમાં પહેલેથી જોડાયેલા છે. અલગ અલગ સેવાના કાર્યો કરી રહ્યા છે. થોડા સમય પહેલાં કોઠંબામાં પણ એક મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ આઠ વિભાગના ડૉક્ટર, 16 ડૉક્ટર્સ અને નર્સિંગ સ્ટાફે ખૂબ સારી સેવા આપી હતી અને એ જ તર્જ ઉપર આજે ઉમ્મીદ ગ્રુપ શહેરા દ્વારા અલ અમીન સ્કૂલ શહેરા ખાતે આજે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટના 16 ડૉક્ટર્સ તથા નર્સિંગ સ્ટાફ હાજર છે. અત્યાર સુધીમાં 150 ઉપરના પેશન્ટ્સે સેવાનો લાભ લીધો છે. હજુ 1 વાગ્યા સુધી અલગ અલગ સેવા, અલગ અલગ પેશન્ટ્સ હજુ સેવાનો લાભ લે તેવી શક્યતા છે અને આવતીકાલે જે કોઈ પેશન્ટ્સને ધીરજ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવે છે, એ ત્યાંથી જ વિનામૂલ્યે એક ટ્રાન્સપોર્ટેશનની સુવિધા સાથે અહીંયા શહેરા ખાતે આવશે અને પેશન્ટ્સને ત્યાં લઈ જાય છે અને બધી જ સારવાર આપી અને પરત મૂકી પણ જાય છે. ધીરજ હોસ્પિટલ એ વિના મૂલ્યે બધા જ પેશન્ટ્સને ખૂબ સારી સગવડ સાથે સારવાર આપી રહ્યું છે. તે એક સરાહનીય કાર્ય છે અને એ સરાહનીય કાર્યમાં ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમ્મીદ ગ્રુપ શહેરા પોતે સહભાગી બન્યું છે, એનો અમને ખૂબ જ આનંદ છે.
આપનું નામ સર?
લોમેશ ઉપાધ્યાય, સંચાલક, ઉડાન સ્કૂલ કોઠંબા.
ઉમ્મીદ ગ્રુપ શહેરા, ઉડાન સ્કૂલ કોઠંબા, સુમન વિદ્યાપીઠ પીપળિયા દ્વારા આજે ફ્રી નિદાન કેમ્પનું અલ અમીન સ્કૂલ શહેરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અલગ અલગ વિભાગ દ્વારા orthopedic, ophthalmology, gynaec, medicine, surgeon વગેરે ડૉક્ટરો દ્વારા અલગ અલગ વિભાગ, અલગ અલગ દર્દીઓને મફતમાં સારવાર, ચેકઅપ કર્યું હતું અને એમાં સમાજના દરેક વર્ગના લોકોએ ભરપૂર પ્રમાણમાં લાભ લીધો હતો અને અમે તેમના આભારી છીએ અને ડૉક્ટર્સને અમે પણ એમના આભાર માનીએ, કેમ કે તેઓએ સૌ અમને શહેરામાં સેવા આપી.
આ ગ્રુપના જે તમારે આયોજન કર્યું છે, જેમાં દવાઓ કઈ રીતના કે ફ્રી આપવામાં આવે છે કે એના પૈસા કોઈ લેવામાં આવે?
ના, દવાઓ સર એ લોકો દ્વારા આયોજન કરેલ છે અને નિદાન સાથે દવાઓ ફ્રીમાં આપવામાં આવે છે.
આપનું નામ?
એજાજ પારેખ.